સુરત શહેર ભાજપ દ્વારા મતદાર યાદી સુધારણા ડ્રાઈવ. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર. પાટીલે બૂથોની મુલાકાત લીધી. નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી પણ વિવિધ બૂથો પર પહોંચ્યા. હાલ ચાલી રહેલ SIR કામગીરીને લઈ નિરીક્ષણ કર્યું. બોગસ મતદારો મતદાન યાદીમાંથી દૂર થશે. એકથી વધુ જગ્યાએ નામ હશે તેના નામ કમી થશે. BLOને સંતોષકારક કામગીરી બદલ અભિનંદન પણ પાઠવ્યા. તો સી.આર. પાટીલનું નિવેદન સામે આવ્યું છે. એકથી વધુ જગ્યાએ નામ હશે તેના નામ કમી થશે. બોગસ મતદારો મતદાન યાદીમાંથી દૂર થશે. હાલ ચાલી રહેલ SIR કામગીરીને લઈ નિરીક્ષણ પણ કર્યું. તો નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી પણ વિવિધ બૂથો પર પહોંચ્યા હતા. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર. પાટીલે બૂથોની મુલાકાત લીધી. સુરત શહેર ભાજપ દ્વારા મતદાર યાદી સુધારણા ડ્રાઈવ ચાલી રહી છે. તો એસઆઈઆરની કામગીરીને લઈ તેઓએ નિરીક્ષણ પણ કર્યું. આ સાથે તેમનું નિવેદન પણ સામે આવ્યું છે.
સ્તરની કામગીરી આખા દેશમાં જે કરવાની છે એ પૈકી ગુજરાતમાં હમણાં એની શરૂઆત થઈ છે. BLO દ્વારા ડોર ટુ ડોર સંપર્ક કરીને પણ જે રીતે મહેનત કરીને મતદાર યાદીને સ્વચ્છ કરવા માટે, એને અપડેટ કરવા માટે જે મૃત્યુ પામેલા મતદારો છે એમના નામ પણ કમી થાય, જે બોગસ મતદારો છે એના નામ પણ કમી થાય અને જે ડુપ્લિકેટ મતદારો છે કે જેમના એકથી વધુ જગ્યાએ પોતાના મતદાર યાદીમાં નામ છે, કેટલાક ભૂલમાં હશે, કેટલાક ઈરાદાપૂર્વકના હશે, આ તમામના નામો કમી થાય એના માટે BLO અધિકારીઓ અને કાર્યકર્તાઓ જે મહેનત કરી રહ્યા છે એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.